નમસ્કાર, સલામ અલૈકુમ. Welcome to my YouTube channel Psychology in Gujarati. Dear students, આજે આપણે ધોરણ 11 સાયકોલોજીમાં પ્રકરણ નંબર 7ની શરૂઆત કરીએ છીએ. કોવિડ-19ની પરિસ્થિતિના કારણે જે અભ્યાસક્રમ ઘટાડેલ છે અને જે પ્રકરણમાંથી જે મુદ્દાઓ બાદ કરવામાં આવેલા છે એ પ્રમાણે જ આપણે વિડીયો બનાવીએ છીએ અને એ મુદ્દાઓને બાદ જ કરેલા છે. આજે હું તમને જણાવી દઉં કે ભાષા અને પ્રત્યાયનમાં, એટલે કે સાતમા પ્રકરણમાં આ પ્રથમ પેજ, પેજ નંબર 75, કે જે કોવિડની પરિસ્થિતિના કારણે અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવેલું છે, તો અહીંયાથી આપણે એને બાદ રાખીશું. એમાં કઈ કઈ વસ્તુ બાદ રાખવાની છે એ પહેલાં જોઈ લઈએ. તો એમાં ભાષાની વ્યાખ્યા અને એના લક્ષણો, જે પરીક્ષામાં તમને પૂછાવાના નથી. ત્યાર પછી આગળ વાત કરીએ તો ભાષાના વિવિધ પાસાઓ અહીંયા છે, જુઓ તમે. એ ભાષાના વિવિધ પાસાઓને પણ આપણા અત્યારના અભ્યાસક્રમમાંથી આ વર્ષ પૂરતા બાદ કરવામાં આવેલા છે. ભાષાના વિવિધ પાસાઓ, પેજ નંબર 75, અને એના મુદ્દાઓની સમજૂતી પાછળના પેજ નંબર 76 ઉપર આપેલી છે. તો આ બધી બાબતોને તમારે અત્યારે પરીક્ષામાં ધ્યાનમાં લેવાની નથી. હવે અહીંયાથી જે પૂછાય છે અથવા તો પૂછાવાનું છે અને જે અભ્યાસક્રમમાં સમાવેલ છે એ પોઈન્ટ છે. આના પછીના અહીંયાથી શરૂ થાય છે વાણી અને વિકાસની પ્રક્રિયા. તો વાણી વિકાસની પ્રક્રિયાની આજે આપણે ચર્ચા કરીશું. એ પહેલાં આપણે અગાઉ જોયું કે ભાષા અને ભાષાના લક્ષણો તેમજ ભાષાના વિવિધ અભિગમો નો સમાવેશ વર્તમાન સમસ્યાને ધ્યાનમાં લઈને અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવેલ છે. માટે આ પ્રકરણમાં આપણે વાણી વિકાસની પ્રક્રિયાથી શરૂઆત કરવાની છે ફ્રેન્ડ્સ. તો આપણે જોઈએ ટૂંકનોંધ સ્વરૂપે પૂછાય છે વાણી વિકાસની પ્રક્રિયા. તો જે વાણી છે, વાણી એટલે કે જે બાળક બોલતા શીખે છે, જે શબ્દોનો ઉચ્ચાર કરે છે, જે ભાષાનો ઉચ્ચાર કરે છે ફ્રેન્ડ્સ, તો એ બાળકો કઈ રીતે શીખે છે અને કયા કયા તબક્કામાં બાળક શીખે છે, એનો જે બોલવાનો કે વાણીનો વિકાસ છે તે કેવી રીતે થાય છે? શું બાળક જન્મીને તરત જ બોલતા થઈ જાય છે કે શું જ્યારે બાળક બોલવા શીખે એટલે તરત જ વધુ બોલે છે? ના, એવું નથી હોતું. પરંતુ એનો જે ક્રમ છે, એની જે પ્રક્રિયા છે, એની જે પ્રોસેસ છે તે અલગ અલગ તબક્કામાં, એટલે કે ઉંમરના અલગ અલગ તબક્કામાં અલગ અલગ રીતે વિકાસ પામે છે. દુનિયાનો કોઈ પણ બાળક હોય, કોઈ પણ ભાષા બોલતો હોય, કોઈ પણ જગ્યાએ તેનો જન્મ થયો હોય, એ તમામ બાળકો ની વાણીની જે પ્રક્રિયા છે, વાણી વિકાસની પ્રક્રિયા છે તે અહીં દર્શાવેલ તબક્કાઓના આધારે જ થાય છે. દુનિયાનું કોઈ પણ બાળક, સામાન્ય બાળક આ તબક્કાઓમાંથી પસાર થાય છે કે નવજાત શિશુ કઈ રીતે પોતાની વાણીનો ઉચ્ચાર કરે છે, 6 માસનું બાળક, 6 માસની ઉંમરની આસપાસનું બાળક, 6 માસથી મોટી ઉંમરનું બાળક, 18થી 20 માસની ઉંમર થાય તે બાળકો કઈ રીતે વાણી ઉચ્ચારે છે, કઈ રીતે ભાષા શીખે છે, તો એની સમજૂતી આપણે અહીંયા લેવાની છે અને આ ટૂંકનોંધ સ્વરૂપે પૂછાય છે. પ્રકરણ નંબર 7માં પહેલો પ્રશ્ન છે વાણી વિકાસની પ્રક્રિયા. તો ફ્રેન્ડ્સ, માનવી જ એક એવી વ્યક્તિ છે કે જેની પાસે ભાષા છે અને જે ભાષા વડે આંતરક્રિયાઓ કરી શકે છે, અન્ય લોકોને પોતાની સમસ્યાઓ જણાવી શકે છે, પોતાની જરૂરિયાતોને જણાવી શકે છે. તો આપણે કહીશું કે નાના બાળકો કેવી રીતે જણાવતા હશે? તો નાના બાળકો પાસે પણ એમની આગવી વાણી છે, જેમ કે રડવું, રડવાના અલગ અલગ પ્રકારના અવાજો, બરાબર ને? તો એના વડે પોતાની માતાને કે પોતાના ઘરના લોકોને પોતાની સમસ્યા જણાવવાનો પ્રયત્ન કરે છે અને ઘરના લોકો તેની સાથે રહેતા હોવાથી માતા તેની માતા હોવાના કારણે બાળકની સમસ્યાને સમજી શકે છે. એવી રીતે પ્રાણીઓ પણ પોતાની રીતે પોતાના અવાજથી પ્રાણીઓ એમની જાતિના પ્રાણીઓ સાથે પ્રત્યાયન કરે છે. પરંતુ એને અત્યારે આપણે બાજુ પર રાખીએ. અહીંયા આપણે માનવ વિકાસની વાત છે, વાણી વિકાસની વાત કરવાની હોય છે. તો અહીંયા જોઈએ આપણે કે ભાષા એક જટિલ તંત્ર છે. ભાષા ખૂબ જ મુશ્કેલ છે, જટિલ છે, કારણ કે એમાં અલગ અલગ પ્રકારનું વ્યાકરણ, અલંકારો, છંદ, શબ્દોના ઉચ્ચાર, એક શબ્દનો અનેક અર્થ થવા, આમ ભાષાને સમજવી અને ભાષાને શીખવી જટિલ પ્રક્રિયા છે, જે માત્ર મનુષ્યમાં જોવા મળે છે.
મનોવૈજ્ઞાનિકોએ અન્ય પ્રાણીઓને, જેમ કે માણસ જેવું જે મગજ ધરાવે છે તેવા પ્રાણીઓને, એમાં ચિમ્પાન્જી છે, ડોલ્ફિન છે, પોપટ છે વગેરેને સંકેતો વડે એટલે કે ઈશારાઓ વડે અથવા ચિત્રોનો ઉપયોગ કરીને એમને સાંકેતિક ભાષા શીખવવાનો પ્રયત્ન કર્યો છે. માનવી પાસે તો બધી જ ભાષા છે, સાંકેતિક ભાષા પણ છે, ઈશારાઓ કરીને પણ એ સમજાવી શકે છે અને શાબ્દિક ભાષા પણ છે બોલીને. પણ પ્રાણીઓને સાંકેતિક ભાષામાં વિવિધ પ્રકારના વર્તન કરવાનું શીખવવાના અનેક મનોવૈજ્ઞાનિકોએ પ્રયોગો કર્યા છે, પ્રયત્નો કર્યા છે. પરંતુ એવું જોવા મળ્યું કે પ્રાણીઓ દ્વારા શીખવામાં આવતી સાંકેતિક ભાષા કરતા માનવીય ભાષાનું તંત્ર વધુ જટિલ અને સર્જનાત્મક તેમજ સહજ છે. પ્રાણીઓને તો એક જ રીતે સાંકેતિક ભાષા વડે શીખવવામાં આવે છે, પરંતુ માનવી જે શીખે છે અને માનવીની જે ભાષા છે એ ખૂબ જટિલ છે, સર્જનાત્મક છે, એમાં નવા ને નવા બદલાવો થતા રહે છે, નવા નવા શબ્દો તેમાં ઉમેરાતા રહે છે અને સહજ છે એટલે કે કુદરતી છે. બાળક ભલે દુનિયાની કોઈ પણ ભાષાના સંપર્કમાં રહીને વાણી વિકાસ શીખતો હોય અથવા તેનો વાણી વિકાસ થતો હોય, દુનિયાના કોઈ પણ ખૂણે રહેતો હોય, કોઈ પણ ભાષામાં રહીને, ભાષાના સંપર્કમાં રહીને તે વાણી શીખતો હોય અથવા વાણીનો વિકાસ થતો હોય તેના જીવનમાં, પરંતુ આ વાણી અમુક ક્રમિક તબક્કાઓમાં જ થાય છે. મેં શરૂઆતમાં કહ્યું તે પ્રમાણે કે વાણી શીખવા માટેના વાણી વિકાસની જે પ્રક્રિયા છે એ તબક્કાઓમાં વહેંચાયેલી છે, સ્ટેપ બાય સ્ટેપ થાય છે. અહીંયા પહેલું છે નવજાત શિશુ. અહીંયા પહેલો મુદ્દો બને આ, અહીંયા અંડરલાઈન તમે કરી શકો છો ફ્રેન્ડ્સ. નવજાત શિશુઓ કેવી રીતે શીખે છે, આ પહેલો મુદ્દો બને. તો નવજાત શિશુઓનો વાણી વિકાસ. તો ફ્રેન્ડ્સ, નવજાત અથવા નાના બાળકો જે જન્મે છે ને તરત જ એમને નવજાત કહેવામાં આવે છે. તો નાના શિશુઓ વિવિધ પ્રકારના અવાજો કરતા હોય છે, જે ધીમે ધીમે શબ્દોમાં પરિવર્તિત થાય છે, શબ્દોમાં રૂપાંતરિત થાય છે. જેમ કે હમ હમ આ હમ, આવા વિવિધ પ્રકારના અવાજો કરે છે. તે ઉપરાંત રડવું, રડવું એ નવજાત શિશુનો અથવા નવજાત શિશુઓ દ્વારા ઉત્પન્ન થતો પ્રથમ ધ્વનિ કે અવાજ છે. ધ્વનિ એટલે એક શબ્દ, જેમ કે ક, ખ, બરાબર, આ એક ધ્વનિ કહેવાય. ક આપણે બોલીએ છીએ, અ, તો આ ધ્વનિઓ છે, ભાષાના ધ્વનિઓ છે. તો બાળકનું સૌપ્રથમ નવજાત બાળકની જે ધ્વનિ છે એ રડવું છે, બરાબર. તો પરીક્ષામાં પૂછાય, અંડરલાઈન કરી લેજો.
તો રડવું એ શું છે? નવજાત શિશુઓનો પ્રથમ અવાજ છે અથવા પ્રથમ ધ્વનિ છે. શરૂઆતમાં નવજાત શિશુઓ વિભિન્ન પરિસ્થિતિઓમાં એક સરખું રડે છે. એટલે કે બાળકને કંઈક તકલીફ હોય, સમસ્યા હોય, પેટમાં દુખતું હોય, પેશાબ કરી હોય, ટોયલેટ કરી હોય, ભૂખ લાગી હોય, ત્યારે બાળક એક જ પ્રકારનું રડે છે શરૂઆતમાં. પરંતુ જેમ જેમ તે મોટું થતું જાય છે તેમ તેમ એને રડવાનો જે ટોન છે, લય છે, એ બદલાય છે. અને તેના આધારે માતાને ખ્યાલ આવી જાય છે કે બાળકને ભૂખ લાગી છે, કે બાળકે પેશાબ કરી છે, કે બાળકને પેટમાં કંઈ દુખે છે, બાળકને કંઈ સમસ્યા છે. તો આ બાળકના રડવા પરથી માતા સમજી શકે છે. તો શરૂઆતમાં બાળક એક સરખું રડે, કોઈ પણ સમસ્યા હોય, પરંતુ ધીમે ધીમે રડવાના સ્વરની તીવ્રતા, ઊંચું, બહુ ફાસ્ટ, ધીમે, હુંકારા ભરે, બરાબર ને? તો આ જે એના સ્વરની તીવ્રતા છે, ઓછો વધારે, ઉતાર ચઢાવ રડવાનો, એના આધારે શિશુ પોતાની ભૂખ, પોતાને થતી પીડા, કે પછી બાળક એકલું હોય, એને આજુબાજુ કોઈ ન હોય તે એકલતા દર્શાવવા વગેરેને અલગ અલગ રીતે રડવાના અલગ અલગ પ્રકારના સ્વરો દ્વારા દર્શાવે છે, રજૂ કરે છે. શિશુ આનંદને અભિવ્યક્ત કરવા, આનંદ એટલે કે ખુશી, નાનું બાળક શિશુ એટલે આનંદને રજૂ કરવા માટે, ખુશીને પ્રગટ કરવા માટે, ખુશી દર્શાવવા માટે, ખુશીની લાગણી દર્શાવવા માટે આ, અ, અ, ઉ, અ, અ એવા હકારાત્મક અવાજો અથવા કિકિયારીઓ કે કિલકિલાટ કરે છે, બરાબર? તો બાળકનો આ સૌપ્રથમ વાણી વિકાસ છે ફ્રેન્ડ્સ. આવી રીતે એનામાં વાણીનો વિકાસ થાય છે. તો નવજાત બાળકોમાં કઈ રીતે વાણીનો વિકાસ થાય છે, અહીંયા આપણે આ મુદ્દાને સમજી લીધું. ત્યાર પછી બીજો મુદ્દો છે 6 માસની ઉંમરની આજુબાજુ, એટલે કે હજુ 6 માસ પૂરા નથી થયા, બરાબર? તો 6 માસની ઉંમરના આજુબાજુ એટલે કે 5-6 માસના બાળકો, અહીંયા એક મુદ્દો બને છે ઉંમરના બાળકો. તો 6 માસની ઉંમરના બાળકો, પહેલું હતું નવજાત શિશુઓ, જન્મીને તરત નાના બાળકો કે 2-3 માસના બાળકો. આ છે 6 માસની આસપાસના બાળકોમાં કઈ રીતે વાણીનો વિકાસ થાય છે. તો ફ્રેન્ડ્સ જોઈએ એને પણ આપણે કે 6 માસની આસપાસની ઉંમરના બાળકો બડબડાટ કરે છે, એટલે એને બડબડ અથવા બડબડાટની અવસ્થા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ એક પ્રશ્ન બને છે, અહીંયા અંડરલાઈન કરજો કે બડબડાટ અવસ્થા કોને કહેવાય? તો બાળકની 6 માસની અથવા 6 માસ આસપાસની ઉંમરને વાણી વિકાસના તબક્કામાં બડબડાટની અવસ્થા કહેવામાં આવે છે. અથવા બાળક ક્યારે બડબડાટ કરે છે? તો 6 માસની ઉંમરની આજુબાજુનું બાળક બડબડાટ કરે છે.
બડબડાટમાં બાળક લાંબા સમય સુધી એકનો એક પ્રકાર વિભિન્ન પ્રકારના સ્વરો અને વ્યંજનો, આ, ઉ, આ, ઈ, આવું વિવિધ પ્રકારના સ્વરો કે વ્યંજનો ને લગતા અવાજો વારંવાર કરતું રહે છે, જેમ કે હા, આ, બા, મા, પા વગેરે. ઓકે, તો 6 માસની આજુબાજુ બાળકમાં કેવો વાણીનો વિકાસ હોય છે? તો આ રીતે હોય છે, બડબડાટની અવસ્થામાં હોય છે. ને બાળક એકના એક શબ્દો આખો દિવસ બોલ્યા કરે છે, જેમ કે દા દા, બરાબર, મા મા, એવી રીતે. લગભગ 9 મહિનાની ઉંમર થતા આ અસ્પષ્ટ, શરૂઆતમાં જે અસ્પષ્ટ અવાજોના સંયોજનો શરૂ થાય છે, જેમ કે દા દા, બરાબર. પહેલા તો ખાલી હા, આ, મા, પા એવા, પછી એમાંથી બને છે મા મા, પામાંથી બને છે પા પા, બરાબર, ડામાંથી બને છે દા દા. 9 માસનું બાળક થાય ત્યારે જે શરૂઆતમાં આવા સ્પષ્ટ શબ્દોનું સંયોજન થાય છે, તો તેનામાં આવા શબ્દોનો વિકાસ થાય છે. પોતે જ બોલેલા અવાજોનું અનુકરણ કરતા હોય તેમ તેનું પુનરાવર્તન કર્યા કરે છે. આવા પુનરાવર્તનને શબ્દ અનુકરણ કહે છે. અહીંયા અંડરલાઈન કરજો. બાળક જે બડબડ અવસ્થામાં જે શબ્દોનું વારંવાર પુનરાવર્તન કરે છે તેને શબ્દ અનુકરણની અવસ્થા કહેવામાં આવે છે. શબ્દ અનુકરણ એટલે એકના એક શબ્દો વારંવાર બોલ્યા કરે છે, જેમ કે દા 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 આવું. અહીં શરૂઆતમાં બાળક કોઈ હેતુ વગર આકસ્મિક રીતે બડબડાટ કરતું હોય છે, એટલે કે કોઈ પણ પ્રકારના ધ્વનિઓ ના વારંવાર ઉચ્ચારણો બાળક કરતું હોય છે. પરંતુ આગળ જતા તે મોટેરાઓનું અનુકરણ કરે છે. મોટેરાઓ એટલે કે તેમનાથી મોટી ઉંમરના લોકો, એટલે કે વડીલો અથવા તો તેના મોટા ભાઈ બહેનો જે રીતે શબ્દો બોલે છે, ભાષા બોલે છે, વાણી ઉચ્ચારે છે, એવી રીતે આ બાળકો પણ, નાના બાળકો પણ તેમનું અનુકરણ કરે છે, તેમની નકલ કરે છે, તેમની કોપી કરે છે. એને અનુકરણ દ્વારા શિક્ષણ કહેવામાં આવે છે. તો અહીંયા બાળક અનુકરણ દ્વારા પણ વાણી શીખે છે અને એકાક્ષરી શબ્દો બોલવાની શરૂઆત કરે છે, જેમ કે ભૂ, પાપા, મમ્મા, બરાબર, વગેરે. 6 માસની આસપાસ આ રીતે બાળકમાં વાણી વિકાસ થાય છે. ત્યાર પછીનો મુદ્દો બને છે 6 મહિનાનું બાળક, વર્ષ નહીં હો, માસ એટલે મહિનાઓ.
તો આ છે 6 માસનું બાળક કેવી રીતે તેનામાં વાણી વિકાસ થાય છે. 6 માસના બાળકનો વાણી વિકાસ કેવો હોય છે, તો અહીંયા દર્શાવ્યું છે તે પ્રમાણે. તો જ્યારે બાળક 6 મહિનાનું થાય છે તો તે અમુક શબ્દો પ્રત્યે થોડી ઘણી સમજણ પ્રદર્શિત કરે છે, એટલે કે શબ્દોને સમજે છે. અને તેનો પ્રથમ જન્મદિવસ આવતો, એટલે કે 1 વર્ષનું થાય બાળક ત્યાં સુધી તો તે એકાક્ષરી શબ્દો બોલતા પણ શીખી જાય છે. જેમ કે પ્રથમ શબ્દ બોલે છે તે એક અક્ષરનો હોય છે. દાખલા તરીકે મા, ડા, બા, પા વગેરે. આ એક શબ્દના આધારે તે એકથી વધુ શબ્દોના ઉપયોગ તરફ આગળ વધે છે અને આગળ જતા તે એક શબ્દમાંથી બે શબ્દ જોડીને અને નાના નાના વાક્યો પણ બનાવી શકે છે 1 વર્ષની આસપાસ, 6 માસથી લઈને 12 માસ સુધી, એટલે કે 1 વર્ષ સુધીમાં બાળકનો વિકાસ આ રીતે થાય છે કે એક બે શબ્દોને જોડીને એક નાનું વાક્ય પણ, સાદું વાક્ય પણ બાળક બનાવી શકે છે. ત્યાર પછી છે 18થી 20 મહિનાનું બાળક, એટલે 1.5 વર્ષનું બાળક, કઈ રીતે તેનામાં વાણી વિકાસ થાય છે એને પણ જોઈ લઈએ ફ્રેન્ડ્સ. તો બાળક જ્યારે 18 મહિનાથી 20 મહિનાનું થાય છે ત્યારે તે શબ્દો ભેગા કરીને બોલવાની શરૂઆત કરે છે. આ અવસ્થામાં બાળક ટૂંકા સંદેશાઓની વાણી, અહીંયા 18થી 20 મહિનાના બાળકનો વાણી વિકાસ કેવો છે? તો ટૂંકા સંદેશાઓ, ટૂંકા મેસેજ, શોર્ટ મેસેજ જે રીતે આપણે લખીએ છીએ એ રીતે બાળક ટૂંકા સંદેશાની વાણી બોલે છે. જેમ કે પત્ર મળ્યો, સારું છે, કોઈને સાથે ફોન કરે તો પૈસા મોકલો, જલ્દી આવો, ગુડ મોર્નિંગ વગેરે આવા ટૂંકા ટૂંકા શબ્દો, નાના નાના શબ્દો બાળક બોલે છે 18થી 20 મહિના સુધીમાં. આજકાલ એસએમએસમાં અને ભૂતકાળમાં ટેલિગ્રામ અથવા તાર જે મોકલવામાં આવતો, તાત્કાલિક સંદેશો બીજે મોકલે તેને તાર કહેવાય, જલ્દી ફાસ્ટ સેવા ટપાલની. તો અત્યારે આપણે એસએમએસ લખીએ છીએ એમાં આપણે શોર્ટમાં જ લખીએ છીએ, બરાબર ને? જેમ કે SLM સલામ, અસલામ અલૈકુમ, ને આપણે આટલું કરી નાખ્યું છે શોર્ટમાં, બરાબર? તો GM good morning આવું. તો આ રીતે આપણે જે રીતે એસએમએસ લખીએ છીએ અને ભૂતકાળમાં જે તારની સેવા ચાલતી હતી એમાં પણ આવા ટૂંકા સંદેશાઓ લખવામાં આવતા હતા, જેમ નાના બાળકો બોલે છે એ રીતે.
બે શબ્દોની વાણી દ્વારા તે મોટા ભાગે અમુક ક્રિયાઓની અભિવ્યક્તિ કરે છે. એટલે કે બાળક અહીંયા બે અક્ષરોને ભેગા કરીને શબ્દો બનાવતા શીખે છે અને 18થી 20 મહિનાનું બાળક બે અક્ષરોને ભેગા કરીને નાનું વાક્ય બનાવતા શીખે છે. દાખલા તરીકે બા બા, જા બા, ભૂ કુ કુ. કુકુ એટલે કૂતરું, બરાબર? બા એટલે માતા, ભૂ એટલે પાણી, જા એટલે કે અહીંથી જા વગેરે શબ્દો બાળક બોલે છે. 2.5 વર્ષની ઉંમર બાદ, હવે 2.5 વર્ષનું બાળક, આ 1.5 વર્ષનું છે, 2.5 વર્ષની ઉંમર બાદ બાળક લાંબા અર્થયુક્ત વાક્યો બોલતા શીખવાનું શરૂ કરે છે. એટલે કે 2.5 વર્ષનું થતા બાળક એ મોટા લોકોની જેમ આખા આખા વાક્યો બોલી શકે છે. અને 3 વર્ષની ઉંમર સુધીમાં તો તે વડીલો પાસેથી સાંભળી સાંભળીને સમગ્ર ભાષાને ગ્રહણ કરે છે અને સાદા વાક્યો અને જોડીને અલગ અલગ વાક્યોને ભેગા કરીને પણ બાળક બોલવાનું શીખે છે. આ રીતે નાના બાળકોમાં, એટલે કે જન્મથી લઈને 3 વર્ષના બાળકોમાં, અહીંયાથી વાણી વિકાસની વાત છે, 3 વર્ષ સુધીમાં બાળક સમગ્ર ભાષાને શીખી લે છે, સમજી લે છે. હવે આપણે નવા પ્રશ્નમાં જોઈશું વાણી વિકાસના સિદ્ધાંતો. તો બે પ્રકારના સિદ્ધાંતો છે જે આપણે બીજા વિડીયોમાં જોઈશું. આજે ફક્ત વાણી વિકાસ. ઓકે, તો પ્રકરણ નંબર 7, ભાષા અને પ્રત્યાયન. પહેલો પ્રશ્ન છે ટૂંક નોંધ સ્વરૂપે વાણી અને વિકાસ. એની આગળના પ્રશ્નો છે જે અભ્યાસક્રમમાં નથી, માટે આપણે એની ચર્ચા પછી કરી લઈશું ફ્રેન્ડ્સ, ફક્ત સમજૂતી માટે. પરીક્ષા માટે તમારે આટલું તૈયાર કરવાનું છે અને હોમવર્ક પણ કરી લેવાનું છે. ઓકે, તો આભાર, thank you, આવજો.